નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજે મિત્રો રવિવાર હોવાથી આપણે કપાસનું જે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન ભાવ કઈ રીતના જોવા મળ્યા છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો જે આપણી કપાસ બજાર છે એ ઓલ ઓવર આ અઠવાડિયા દરમિયાન સ્ટેબલ અને નાના મોટા સુધારા વધારા સાથે જોવા મળી છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો એન્ડ ઓફ the વીકમાં 1600 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ છે ફરી એકવાર જોવા મળી રહ્યો છે. કારણ એક જ છે કે જે કપાસની ક્વોલિટી છે ફરી એકવાર સારી એવી માર્કેટમાં આવવા લાગી હતી, જેના કારણે જે ભાવ છે એમાં નાના મોટા ઉછાળા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો જે બંને વાયદા બજાર છે એમસીએક્સ અને યુએસ વાયદો, તો જે અમેરિકન વાયદો છે અત્યારે 64થી લઈને 65 ડોલર વચ્ચે સતત અને સતત બે અઠવાડિયાથી ફર્યા કરે છે. સાથે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 52,200થી 300ની જે સપાટી છે તેના ઉપર મિત્રો કન્ટિન્યુઅસલી એક મહિનાથી જોવા મળી રહ્યો છે. હવે મિત્રો જે આગામી દિવસો છે અથવા તો આગામી જે અઠવાડિયા છે દરમિયાન આ બંને વાયદા જો સુધરતા જશે એમ એમ જે બજાર છે સુધરતી જોવા મળી શકે છે, પરંતુ જો વાયદામાં ઘટાડા જોવા મળ્યા તો મે બી છે બજાર ઘટી શકે છે. મિત્રો બજારનો એક વખત એનાલિસિસ કરી લઈએ તો સૌથી જે ઊંચા ભાવ છે 1600 રૂપિયા સુધી જોવા મળ્યા છે, સૌથી નીચા ભાવ 600થી 700 રૂપિયા સુધી જોવા મળ્યા છે. જ્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ, સોરી સરેરાશ ભાવની વાત કરીએ તો 1200થી લઈને 1450 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસની વાત કરીએ તો કપાસની ડેઇલી બેસિસ ઉપર 1થી 1.5 લાખ ઘાસડીની જે મિત્રો ભારે આવકો છે જોવા મળી રહી છે, જેમાં સૌથી વધારે આવકો છે બોટાદમાં 40થી લઈને 50,000 મણ વચ્ચે ડેઇલી મિત્રો જોવા મળી રહી છે. કપાસના ભાવમાં વાત કરીએ તો સમગ્ર જે અઠવાડિયું છે દરમિયાન મોસ્ટ ઓફલી 10થી લઈને 15 રૂપિયા છે બજાર સુધરતી જોવા મળી શકે છે અને આગામી જે દિવસો છે એમાં બજાર કઈ રીતનું આવકો આવે છે તેના ઉપર બજાર છે આધાર રાખશે અને મે બી જો આવકો સારી થશે અને કપાસની ક્વોલિટી સારી આવશે તો બજાર છે 1650 રૂપિયા સુધી પણ જઈ શકે તેવી મિત્રો ધારણા છે નિષ્ણાંતો દ્વારા જતાવવામાં આવી રહી છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.